પરિવાર ફાઉન્ડેશન દ્વારા ગરીબ બાળકોને બિસ્કીટ અને ચંપલનું વિતરણ કરવામાં આવ્યું હતું. હાલ ઉનાળો ચાલી રહ્યો છે ત્યારે ધગધગતી ગરમીમાં આમ માણસ પણ પરેશાન થઈ રહ્યો છે, ત્યારે ગરમીથી બચવા માટે ગરીબ મધ્યમ વર્ગના લોકો શું કરી શકે? આજરોજ પરિવાર ફાઉન્ડેશનના પ્રમુખ તથા તેમની સમગ્ર ટીમ દ્વારા શહેરના ગરીબ બાળકોને ચંપલ અને બિસ્કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
પરિવાર ફાઉન્ડેશન વડોદરા આખા વર્ષ દરમિયાન જુદી જુદી સામાજિક સેવાઓ કરતી હોય છે. એ અંતર્ગત આજે ભાયલી રોડ ખાતે ગરીબ બાળકોને ઉનાળાની કાળઝાળ ગરમીમાં પગે દજાય નહીં એ માટે અમે પગરખાનું વિતરણ કરી રહ્યા છે. અમારા વડીલ શ્રી ભરતભાઈનું સૂચન હતું અને અમારા બીજા વડીલ શ્રી ભૂપેન્દ્રભાઈ દલવાડી જે વર્ષોથી પોતાના સ્કૂટરમાં બે ચાર જોડી સ્લીપરો રાખતા હતા, એ એમના અમે એમનું અનુસરણ કરીને આજે ગરીબ બાળકોને અહીંયા સ્લીપરનું વિતરણ કરી રહ્યા છે. સાથે સાથે એ લોકોને બિસ્કીટ પણ પણ અમે વિતરણ કર્યું છે.